સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ તાલુકાના દોરા એક્સપ્રેસ હાઈવે રેસ્ટ હાઉસની ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ભરૂચ જિલ્લા પોલીસના સિલ્કી ડોગ અને આમોદ પોલીસ દ્વારા ઉકેલવામાં આવ્યો છે. આમોદ તાલુકાના દોરા ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના પાર્કિંગ એરિયા પાસેના મકાનમાં રહેતા અને હાઈવે પર આવેલા ઢાબાના મેનેજરના ઘરમાં અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ 3.58 લાખ રોકડા તેમજ અન્ય દસ્તાવેજ ભરેલું લોકર ઉઠાવી ગયા હતા, જેની આમોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આમોદ પોલીસ દ્વારા દોરા, દાંડા, તેલોદ, ઈખર, માતર અને ઓછળ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક પકડી ભરૂચ જિલ્લા પોલીસના સિલ્કી ડોગને બનાવના સ્થળે સ્મેલ અપાવી હતી. શંકાસ્પદ માણસોને લાઇનમાં ઊભા રાખતા સિલ્કી ડોગે બનાવના સ્થળે સ્મેલથી લાઇનમાં ઊભા રાખેલ વ્યક્તિઓમાંથી ચિરાગ વાળંદની સ્મેલ મેચ થઈ હતી. ભરૂચ જિલ્લાની ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ મેળવી ચિરાગ વાળંદની સઘન પૂછપરછ કરતા આરોપી ચિરાગ વાળંદને ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ચોરી કરેલ રકમ 3.58 લાખ તેમજ કાળા કલરની બેગ, હિસાબની ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ તમામ મુદ્દામાલ તેલોદ ગામની સીમની કેનાલ પાસેથી કબજે કર્યા હતા.
તારીખ 26/11/2024ના રોજ દોરા જે એક્સપ્રેસ હાઈવે છે એના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલો, જેમાં જે ગોદરેજની લોકર હતું, જે લોકરમાં લગભગ 3,58,746ની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ, ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાલ હતો, જેની લોકર સાથે ચોરી થયેલી હતી. જે ગુનાના કામે તાત્કાલિક આમોદ પોલીસે આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે દોરા, દાંડા, ઈખર, માતર, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, FSL, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તહોમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો. ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ હતી તેની પાસેથી આરોપી મૂકેલો, ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. આમ જે આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે સંડોવાયેલ તહોમતદાર ચિરાગ દિનેશભાઈ વાળાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ આમોદ પોલીસ ચલાવી રહેલ છે.
Sandeep Dixit, Nation Plus News, Amod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.